જુનાગઢ જિલ્લામાં 22મી જૂને યોજાનારી ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં જનચર્ચા જોર પકડતી થઈ છે. આવામાં વંથલી તાલુકાના વસપડા ગામે VR લાઈવની ટીમ પહોંચી હતી અને આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીના મુદ્દાઓ સાથે ચર્ચા કરી હતી. VR live ટીમે ગ્રામજનો અને સામાન્ય ચર્ચા કરી અને સ્થાનિક મુદ્દાઓને લઈને ચૂંટણીનો માહોલ કેવો રહેશે તે અંગે સમજાવ્યું હતું.
જુનાગઢથી આશરે 40 કિલોમીટર દૂર એક ગામ છે, ત્યાં ગામોની ચૂંટણી થવાની છે, ગ્રામ પંચાયતની ચૂંટણી થવાની છે. અહીંયાના જે ગામના જે ચૂંટણીના જે ઉમેદવાર છે તેમની સાથે આપણે વાત કરીશું. આપનું શું નામ છે?
સુરેશભાઈ આનંદભાઈ સોંદરવા, વસપડા ગામ, વંથલી તાલુકો.
હા, આપ ઉમેદવાર છો સ્થાનિક?
સરપંચના ઉમેદવાર છે સ્થાનિક.
હા, સરપંચના ઉમેદવાર છો. અહીંયાના શું શું સમસ્યા છે અને ક્યારે ચૂંટણી થવાની છે, શું લાગે છે આપને?
અહીંયા આશરે 3 વર્ષ થયા અમારે જગ્યા ખાલી હતી સરપંચની, અને અત્યારે અમે ચૂંટણી આવી એટલે સરપંચનું ફોર્મ ભર્યું છે.
હમ હમ
અને ગામની સમસ્યા માટે એવું છે કે પાણીનો પ્રશ્ન છે, પછી ગટર વ્યવસ્થા થોડીક કરવી પડે એમ છે, રોડ રસ્તામાં અમુક જગ્યાએ પાણી ભરાય છે અને રસ્તા સારા નથી, એ અમારે કરવા છે.
કેટલા સમયથી છે આ?
આ આશરે 20 વર્ષથી સમસ્યા છે.
તો 20 વર્ષમાં જે સરપંચ હતા, જે પણ કોઈ, તો તેમણે કોઈ ગામનો વિકાસ કે કોઈ
ના ના, એણે કરી, ટ્રાય કરી બધાએ, તો આપણે એથી વધારે ટ્રાય કરવી છે.
અહીંયાની જે શાળાઓ છે, સ્કૂલો છે તેની હાલત બી થોડી ખરાબ છે, રોડ રસ્તા પણ ખરાબ છે.
હા, રોડ રસ્તા તમે આવ્યા એટલે ખરાબ જોઈએ ને.
અમે આવ્યા. આપ શું કહેશો, જે રીતે અત્યારે હાલમાં ચૂંટણી થવા જઈ રહી છે, શું લાગે છે આપને?
સુરેશભાઈ સોંદરવાનું પલ્લું ભારે છે એવું દેખાય છે.
કયા કયા મુદ્દા છે?
એના મુદ્દા તો બહુ છે, જરા રોડ રસ્તાના છે, ગટરોના છે, પાણીના પ્રશ્નો છે.
પાણીના પ્રશ્નો કેટલા સમયથી ચાલે છે?
આમ તો 18-20 વર્ષ જેવું થઈ ગયું,
18-20 વર્ષથી છે, હજી સુધી પાણી નથી આવ્યું,
હજી પાણીનો તંગી જ છે, પૂરતું પાણી નથી મળતું.
શું કારણ?
બોરિંગના કોઈ વહીવટદારો ગ્રાન્ટ પાસ ન કરતા હોય, કોઈ બીજા વિરોધ આવતા હોય, એ હિસાબ છે.
હમ હમ આપ શું કહેશો, જે રીતે અત્યારે હાલમાં ચૂંટણી થવા જઈ રહી છે, શું કહેશો?
એ છે અમારા સભ્યનો ઉમેદવાર છે
હું સભ્યનો ઉમેદવાર છું અને રોડ રસ્તાની પ્રોબ્લેમ છે, પછી બજારોમાં પાણી ભરાય છે એનો નિકાલ કરવો પડે એવું છે, પછી આ ગટરનો પ્રોબ્લેમ છે, પછી પીવાના પાણીનો પ્રશ્ન તો વધારે છે, કારણ કે મોટરોની તકલીફ રહી છે, પછી અમુક બોર નથી એ રીતનું, એને પાણીની તકલીફ વધારે થાય છે.
મનીષભાઈ.
શું નામ છે આપનું?
મારું નામ છે સોંદરા ભૂપતભાઈ નારાયણભાઈ. અમારા ગામની અંદર જે સોંદરા સુરેશભાઈ આનંદભાઈ સરપંચ છે એ તેજસ્વી તારલો છે. પણ મારે એને એક જ કહેવાનું છે કે જે થાણાપરીની અંદર સરકારી દવાખાનું આવ્યું છે ત્યાં રસ્તાની કોઈ વ્યવસ્થા આજ સુધી વસપડા સુધી આવેલ નથી. મારું એવું કહેવાનું છે કે સોંદરા સુરેશભાઈ, અમારે જે દવાખાને તકલીફ પડે છે થાણાપરી વસપડાની, એ તકલીફ અને રસ્તો બનાવી આપે એ મારી નમ્ર વિનંતી છે. સુરેશભાઈ આનંદભાઈ તથા મનીષભાઈ, એ મનીષભાઈ છે સભ્યમાં લડે છે સુરેશભાઈ નાથે પેનલમાં, એને પણ વિનંતી કરું, આને બેને વિનંતી કરું, બે બહાદુર બહાદુર યુવાન છે અને કામ કરાવવા વ્યક્તિ છે બને, એ મારી નમ્ર વિનંતી છે તેને.
જે રીતે અત્યારે હાલમાં ખેડૂતોના પ્રશ્નો ચાલી રહ્યા છે, ખેડૂતોના કયા કયા પ્રશ્નો છે?
ખેડૂતોમાં પાણી ભરાય છે રસ્તામાં, એ અમારે સમસ્યા દૂર કરવી પડે એમ જ છે.
ખેતી લાયક કોઈ પ્રશ્નો જે હોય?
ખેતીમાં તો અહીંયા કાંઈ વાંધો નથી, બીજો વ્યવસ્થિત છે.
બધું જ ઓકે. શું લાગે છે, કેટલા મતોથી જીતશો?
અમે 60-70 મતથી જીતશું.
કેટલા ગામની અંદર વસ્તી કેટલી છે ટોટલ?
1200 માણાની વસ્તી, 1000-1100 માણાની અને
1000.
ટોટલ મતદાન
850 જેવું મતદાન છે.
ચોક્કસપણે. તો અત્યારે હાલમાં જે કરપડા ગામ જે છે, વસપડા ગામ છે, માફ કરજો, જે રીતે અત્યારે હાલમાં અહીંયા 800થી 900 લોકોની વસ્તી ધરાવતું આ ગામ છે, ત્યારે અહીંયા જે સમસ્યા છે, પાણીની સમસ્યા છે, રસ્તાઓની સમસ્યા છે, ત્યારે આવનારા સમયની અંદર ચૂંટણી થવાની છે, ત્યારે આપ જે રીતે અત્યારે હાલમાં કહી રહ્યા છો કે થોડી ઘણી સમસ્યા છે, જીત્યા પછી શું લાગે છે આપને કે કઈ રીતે ગ્રાન્ટ પાસ કરાવવામાં આવશે અને શું કહેશો?
વસપડા. જીત્યા પછી તો અમારે પહેલાં તો એવું છે કે પાણીની સમસ્યા અત્યારે બહુ છે. એ 2-3 મોટરું બંધ પડી છે, એ અમારે હાઈવે ભેગા પહેલાં ચાલુ કરવી પડે એમ છે. ત્યાં તો ગામનું પાણીનું પૂરું પડે એમ છે. ગામમાં અત્યારે પાણી ઘટે છે. ચોમાસું છે અત્યારે એટલે વાંધો નથી, ઉનાળામાં થોડીક વધારે વહીવટદારનું શાસન હતું એટલે બહુ અહીંયા કાંઈ કામ એવું કાંઈ થયું નથી. એટલા માટે અમારે પહેલાં આવતા વેત પહેલાં એ જ કરવું પડે એમ છે.
ચોક્કસ. ત્યારે હવે એ જોવાનું રહેશે કે જ્યારે ચૂંટણી જીત્યા પછી જે રિઝલ્ટ આવશે તે શું પરિણામ આવશે અને ગામનો વિકાસ કઈ રીતે થશે.